Rajula ના છતડીયા ગામ નજીક હાઈવે પર અજાણ્યા વાહને હડફેટે લેતા એક દીપડાનું મૃત્યુ નિપજેલું છે. bhavnagar સોમનાથ નેશનલ હાઈવે પર અજાણ્યા વાહન સાથે ટકરાતા દીપડાનું મૃત્યુ નિપજેલું હતું. Rajula ના છતડીયા ગામ નજીક હાઈવે પર અજાણ્યા વાહન હડફેટે દીપડાનું મોત નિપજેલું હતું. દીપડો હાઈવે ક્રોસ કરતા સમયે પૂરપાટ ઝડપે આવેલા અજાણ્યા વાહન સાથે ટકરાતા આ મોત નિપજેલું હતું. Rajula વન વિભાગ ઘટના સ્થળે પહોંચી દીપડાના મૃતદેહને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડેલો હતો. મોડી રાત્રિના દીપડાના મોતથી વન વિભાગ દ્વારા અજાણ્યા વાહનની શોધખોળ શરૂ કરવામાં આવેલી છે.